હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મિત્રો? મજામાં જશો? મજામાં તો આપણો બ્લોગ વીડિયો જોતા રહીશું. મજામાં સ્વાગત છે ફરી વાર તમારું ઘણા ટાઈમ પછી. કેમ છો બધા મિત્રો? મજામાં જશો? આપણા વીડિયો જોતા હોય મજામાં જ હોય. દરેક તમને આપણે બતાડી દેવી. આજ તમને ખબર જ છે કે કામ સિવાય આપણે કંઈ બ્લોગ બનાવતા નથી, અને કામ હોય ત્યારે આપણે કંઈક બનાવી નાખ્યું એટલે મજા આવે. હાલમાં તો એ જ છે, પાણી વાળવાનું, ફટાફટ નાકું વાળ નાખ્યું આપણે, પછી તમને આગળનું બધું વિધિ બતાવ. ઘણા દિવસે આપણે નથી બનાવ્યું બ્લોગ, તો બનાવી નાખ્યું, કેમ કે આપણી ફેમિલી બહુ આપણી રાહ જોઈને બેઠી છે. પાછા આવતા રહી આપણે એની અંદાજમાં. હવે ફૂલ બાકાજી બોલાવવાની છે, કેમ કે તમારો ભાઈ થઈ ગયો હાવ નવરો. હવે પરીક્ષા પરીક્ષા બધું દઈ દીધું છે, હવે એનું ટેન્શન છે નહીં કંઈ. એટલે એક બે મહિના લગી તો બાકાજી જ બોલાવવાની. એટલે સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો કરી નાખજો, અને નો ન કરો તો હાલશે, આપણે મજા આવશે. ત્યાં લગી હું વીડિયો મૂકીશ ને તમે જોશો ને ત્યાં લગી તમને મજા જ આવશે. આવી જા, આવી જા, આવી જા, આવી જા, આવી જા. આમ ખાલી જો જ્યાં નાકો વાળી રહ્યો હું, પાણી સામે પડી ગયું છે, લાઇટ વહી ગઈ, ધધણા થઈ ગયા. હવે રાહ જોવાની લાઇટની આપણે, પાછું હતું નહીં કામ કરી નાખવાનું ચાલુ. ફાઇનલી મિત્રો બે કલાકની રાહ જોયા બાદ પાણી આવી ગયું પાછું આપણે ચાલુ. તો ફટાફટ બે નાકા હે બતાડી દો, આ એક ને કા ને કા પાવાનું છે. પછી આપણે છૂટા વાગ્યા ત્રણ, બે કલાક નહીં થાય હવે, તો ફટાફટ પાણી પી દેવી. હવે તમે બ્લોગમાં બન્યા રહેજો, બહુ મજા આવશે. ભૂલી ગયા તો યાદ કરી દો, આપણે હાથ પડામાં આ એ જ પડવું છે જેમાં આપણે ગુવાર કર્યો હતો અને ગુવારનું સારું ઉત્પાદન થયું હતું. અને પછી એમાં એમ આપણે રીંગણી કરી, તમને અમે જે રોપ બતાવ્યો હતો એ રોપ આમાં આવ્યો છે, મસ્ત રીંગણી જામી ગઈ છે. એ મસ્ત રીંગણી જામી ગઈ છે. રીંગણા તમને બતાડી દો જરીક. આવા કંઈક રીંગણા હતા ને આવી ગયા છે. બહુ હજી આમ ઉત્પાદન રીંગણાનું નથી થયું, પણ આવી ગયા છે. અને હાલું જશે, હલવે હલવે થઈ જાય છે. લાઇટના વખાણ થાય એવા નથી, હજી ખાલી ચાલુ જ થઈ હતી ત્યાં વહી ગઈ છે પાછી લાઇટને. હવે પાછું આપણે ચાલુ કરવા જવું પડશે ને મને લાગતું કે અત્યારે લગીનમાં આવતી રહે છે લાઇટ. બસ આ આપણા ધધણા જ થયા છે નકરા. અને ઊંધો હાલવાનું કારણ શું કે કેમ કે સુરત દામ છે, અને આ ઊંધો ફરી જશે ને તો મોઢું કાળું આવશે. તો ફટાફટ જોતા હોય લાઇટ આવી શકે. તો મિત્ર એક તમને રીંગણીનો છોડો બતાવ્યો, એમાં રીંગણા સોરી સોરી રીંગણી નહીં, મરચીનો છોડો બતાવ્યો, એમાં રીંગણા મરચાં કેમ નહીં થતા? મરચીમાં મરચાં જ આવે તો મરચીમાં મરચાં કેમ નહીં થતા? જરીક તમે અનુભવી હોય તો કોમેન્ટ કરી નાખજો. આમાં વાંધો શું છે? કારણ કે દવા ખાતર બધું ટાઈમસર દેવા છતાં જો રીંગણા ન આવતા હોય તો એ રીંગણી શું મરચાં ન આવતા હોય તો મરચી શું કામની? જરીક કોમેન્ટ કરી નાખજો. રીંગણી અને મરચીમાં લોચો થઈ જાય. ફાઇનલી પકડ્યો થઈ ગયો ચાલુ. હવે આપણે છેલ્લો ચા છે પીને પછી ઘર ભેગા થઈ જાય. હવે લાઇટે કંઈ હેરાન કર્યા છે કે આજ કાંઈ વાંધો નહીં, છેલ્લો જ છે, નાખું વાળ નથી ફટાફટ.